Hello friends, welcome back to Kitch Cook. આજે આપણે બનાવીશું રાજભોગ આઈસ્ક્રીમ. આજે આપણે બહાર જેવો જ એકદમ સોફ્ટ અને ક્રીમી રાજભોગ આઈસ્ક્રીમ બનાવવાના છીએ અને તે પણ ઘરમાં રહેલી 5થી 6 સામગ્રીમાંથી જ. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ, બહાર જેવો જ ક્રીમી આપણો આઈસ્ક્રીમ બન્યો છે અને તે પણ ઘરમાં રહેલી બધી સામગ્રીમાંથી જ. તો ચાલો આજે આ લોકડાઉનમાં બનાવીએ બહાર જેવો જ આ રાજભોગ આઈસ્ક્રીમ બધી ટિપ્સ અને ટ્રીક સાથે. અને જો અમારી રીત સારી લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો આ રાજભોગ આઈસ્ક્રીમ બનાવવા માટે હવે એક આપણે પેન લઈ લેશું. તેને આપણે ઘીથી આવી રીતે ગ્રીસ કરી લેવાનું. આવી રીતે કોઈ પણ દૂધ તમારે જ્યારે પણ ઉકાળવાનું હોય ત્યારે તમે ઘીથી ગ્રીસ કરી લો તો એ ચોટતું નથી. તો આ રીતે પહેલાં હું ઘીથી ગ્રીસ કરી લઉં છું. અત્યારે મેં ગેસ ચાલુ નથી કર્યો. હવે તેમાં એક કોથળી દૂધ ઉમેરી દઈએ. આપણે આમાંથી માવો બનાવવાના છીએ, તો હું ઘરે જ માવો અત્યારે બનાવવાની છું, તો એટલા માટે એક કોથળી એટલે કે 500 ml દૂધ લીધું છે. હવે આ દૂધમાંથી હું 50 ml જેટલું દૂધ એક વાટકીમાં લઈ લઉં છું. આ 3 મોટા ચમચા જેટલું દૂધ છે અને બાકી બચ્યા દૂધમાંથી આપણે માવો બનાવવાનો છીએ. આ રાજભોગ આઈસ્ક્રીમમાં થોડોક માવાનો પણ ટેક્સચર હોય છે, તો એ માવો આપણે ઘરે જ બનાવવાના છીએ. તો તેના માટે આપણે તેને ગેસ સ્ટાર્ટ કરીને ફૂલ ગેસ ઉપર એને ઉકાળવાનું છે, જેથી માવો બની જાય. તો હવે આને આપણે સાઈડમાં મૂકી દઈએ અને બીજી એક કઢાઈ લઈ લઈએ. તેને પણ ઘીથી મેં ગ્રીસ કરી લીધી છે. તમે કોઈ પણ વાસણમાં આવી રીતે ઘીથી ગ્રીસ કરો તો એ દૂધ તળિયે ચોટતું નથી. હવે તેમાં 1 લિટર દૂધ ઉમેરી દઈએ. અહીંયા હું આ અમૂલ ગોલ્ડની કોથળીઓ આવે છે તે જ કોથળી લીધી છે. એક કોથળી આપણે માવો બનાવશું અને 2 કોથળીમાંથી આઈસ્ક્રીમ બનાવીશું. તો અહીંયા મેં 1 લિટર દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. ફૂલ ગેસ ઉપર તેને એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવા મૂકી દઈએ. જ્યારે આવી રીતે ઉભરો આવવા માંડે એટલે ગેસ મીડિયમ કરી દેવાનો અને આ બંને દૂધને થોડી થોડી વારે હલાવતા રહેજો. એક એક મિનિટે આવી રીતે હલાવતું રહેવાનું, જેથી સાઈડમાં અને ઉપર મલાઈ ના જામી જાય, એટલે થોડી થોડી વારે હલાવતું જવાનું બંને દૂધને. હવે આપણે આ દૂધમાં થોડી ખાંડ ઉમેરી લઈએ. તો મેં અહીંયા 200 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તમે મેઝરમેન્ટના કપથી માપવા જાઓ તો 1 કપ જેટલી ખાંડ છે. સાથે આપણે તેમાં થોડાક ડ્રાયફ્રૂટ ઉમેરી દઈએ. તો મેં અહીંયા બદામ, કાજુ અને પિસ્તા લીધા છે. અહીંયા 15થી 18 ગ્રામ બદામ, 15થી 18 ગ્રામ જેટલા કાજુ અને 8થી 10 નંગ જેટલા પિસ્તા લીધા છે. અહીંયા તમારી પાસે અખરોટ હોય તો તે પણ ઉમેરી શકો છો. જે ડ્રાયફ્રૂટ તમે ભાવે તે તમે ઉમેરી શકો છો અને જો તમારા ઘરમાં ડ્રાયફ્રૂટ ના હોય તો તમે આ સ્કીપ પણ કરી શકો છો. કમ્પલસરી નથી કે આ ઉમેરવાનું જ.
હવે આપણે તેને ઉકાળવાનું છે. 10 મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર તેને ઉકાળી લેવાનું છે. હવે 10 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું દૂધ અડધું થઈ ગયું હશે ઉકળીને. આપણું દૂધ ઘાટું થઈ ગયું છે અને આપણે જે ડ્રાયફ્રૂટ ઉમેર્યા તે પણ સરસ પોચા થઈ ગયા હશે. હવે આપણે તેમાં એલચીનો પાવડર ઉમેરી દેવાનો છે. તો હું અહીંયા અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરું છું, જેથી ટેસ્ટ એકદમ સરસ આવે. સાથે તેમાં ઉમેરી દઈશું અહીંયા ઓરેન્જ કલરનું દૂધ. અત્યારે મારી પાસે કેસર ખલાસ થઈ ગયું હતું અને આમાં થોડુંક કેસર જરૂર પડે છે, તો અત્યારે હું ઓરેન્જ કલર આમાં ઉમેરી દઉં છું દૂધમાં મિક્સ કરીને. જો તમારી પાસે કેસર હોય તો એ દૂધમાં પલાળીને આમાં ઉમેરી દેજો, ટેસ્ટ સરસ આવશે. હવે જે આપણે એક વાટકામાં દૂધ કાઢીને રાખ્યું હતું તે દૂધ લઈ લઈએ. સાથે તેમાં ઉમેરી દઈશું 1.5 મોટી ચમચી કોર્નફ્લોર. મેં અહીંયા કોર્નફ્લોર લીધો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે તેની જગ્યાએ આરારૂટ એટલે કે તપકીરનો લોટ પણ લઈ શકો છો, અને જો એ પણ ના હોય તો તેની જગ્યાએ તમે કસ્ટર્ડ પાવડર પણ લઈ શકો છો. બસ તેને મિક્સ કરીને એક હાથે ઉમેરતું જવું અને એક હાથે હલાવતું જવું, જેથી આ દૂધમાં ક્યારેય ગઠ્ઠા ના રહે. તમે જોઈ શકો છો એક પણ ગઠ્ઠા નથી રહ્યા. આવી રીતે એક હાથેથી ઉમેરીને એક હાથે મિક્સ કરતું જવાનું. હવે આને 2થી 3 મિનિટ ફૂલ ગેસ ઉપર ઉકાળવા મૂકી દઈએ. ત્યાં સુધી આપણે જોઈ લઈએ કે આપણો માવો કેટલો બની ગયો છે. તો માવો પણ હવે 3થી 4 મિનિટમાં બનવાની તૈયારીમાં જ છે. તમે જોઈ શકો છો પોણા ભાગનું દૂધ આપણું બળી ગયું છે. હવે આપણે થોડુંક જ દૂધ બાળવાની જરૂર છે. અને તમે જોઈ શકો છો તળિયામાં કે સાઈડમાં ક્યાંય આપણી મલાઈ કે દૂધ ચોટ્યું નથી. આવી રીતે ઘીથી ગ્રીસ કરો તો ક્યારેય મલાઈ દૂધમાં ચોટતી નથી. હવે દૂધ આપણે જે મૂક્યું હતું આઈસ્ક્રીમ માટેનું, તમે જોઈ શકો છો સરસ ઘાટું થઈ ગયું છે. હજુ ઠંડુ થશે એમ ઘાટું થશે. તો બસ આપણે આટલું જ ઉકાળવાનું છે. તો હવે ગેસ બંધ કરીને તેને સાઈડમાં મૂકી દઈએ ઠંડુ થવા માટે. ત્યાં સુધીમાં આપણો માવો પણ હવે તૈયાર થઈ ગયો હશે. તમે જોઈ શકો છો હવે બસ 1 મિનિટ જ આપણે તેને ઉકાળવાની જરૂર છે. આટલો માવો તમે ઉકાળો તો પણ ચાલે, પણ જો બીજી રેસિપીમાં વાપરવું હોય તો તમારે થોડોક હજુ ઘાટો કરવો પડશે. આટલો ઘાટો કરવો પડશે જો બીજી રેસિપીમાં વાપરવું હોય, અને જો આમાં જ ઉમેરવું હોય તો આટલો ઘાટો થઈ રહેશે. તો હવે મેં ગેસ બંધ કરી દીધો છે અને આને પણ ઠંડુ થવા મૂકી દઈએ. તમે જોઈ શકો છો આપણે જે આઈસ્ક્રીમનું દૂધ ઉકાળ્યું તે એકદમ ઠંડુ થઈ ગયું છે અને થોડુંક ઘાટું પણ થઈ ગયું હશે. આ ઠંડુ થાય એમ ઘાટું પણ થતું રહેશે.
તો હવે આપણે એને મિક્સરમાં પીસી લેવાનું છે. તો મેં મિક્સરના જારમાં આ બધું દૂધ ઉમેરી દીધું છે. આપણે તેને એકદમ ફૂલ સ્પીડ ઉપર એને પીસી લેવાનું છે. તો મેં બધું પીસી લીધું છે, જેથી ડ્રાયફ્રૂટને બધું દૂધ એક સરખું એકરસ થઈ જાય. આ પીસાઈને તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને કન્ટેનરમાં ઉમેરી દઈએ, જેથી આપણે તેને ફ્રીઝમાં મૂકી શકીએ. અહીંયા તમે કોઈપણ વાસણમાં એને ફ્રીઝમાં જમાવવા મૂકી શકો છો. હું એને 3થી 4 કલાક ફ્રીઝરમાં મૂકી દઉં છું. અને હવે જે આપણે માવો બનાવીને રાખ્યો હતો તે બિલકુલ ઠંડો થઈ ગયો છે. આ માવો તમે 3થી 4 દિવસ સુધી ફ્રીઝમાં એમનેમ રાખી શકો છો, આ બગડતો નથી. તમે કોઈપણ રેસિપીમાં વાપરી શકો છો. અત્યારે આપણે દૂધમાં નથી ઉમેર્યું, તેને પાછળ તો ઉમેરશું. તો એને અત્યારે હું ફ્રીઝમાં રાખી દઉં છું. હવે 3થી 4 કલાક પછી આપણી આઈસ્ક્રીમ જામી ગઈ હશે. મેં અહીંયા 5થી 6 કલાક સુધી રાખ્યું હતું, તો એકદમ સરસ જામી ગયું છે. જો તમે 3થી 4 કલાક રાખશો તો પણ ચાલશે ફ્રીઝમાં. હવે અડધો આઈસ્ક્રીમ મેં એક મિક્સરના જારમાં લઈ લીધો છે. સાથે તેમાં આપણે ઉમેરી દઈશું આપણે જે માવો બનાવીને રાખ્યો તે અડધો માવો અત્યારે ઉમેર્યો છે અને બીજો હું અડધું પછી પીસીશ તેમાં ઉમેરી દઈશ. સાથે 2 મોટી ચમચી અહીંયા ઘરની ઘાટી મલાઈ લીધી છે. તમારી પાસે જો પતલી મલાઈ હોય તો 3 ચમચી લેજો. હવે આટલું આપણે પીસવાનું છે અને આટલું જ હું બીજા બેચમાં પીસી લઈશ. એટલે 2 ચમચી મલાઈ અને જે માવો વધ્યો તે પાછળનું જે આઈસ્ક્રીમ વધી તેમાં મિક્સ કરીને તેને પીસી લઈશ. તો હું આ પેલો ભાગ પીસાઈને તૈયાર થઈ ગયો છે, તો આપણે આમાં ઉમેરી દઈએ. તમે જોઈ શકો છો એકદમ ક્રીમી આપણી આઈસ્ક્રીમ બની ગઈ છે. તમે આ રીતે જો આઈસ્ક્રીમ બનાવશો તો તમારી પણ આઈસ્ક્રીમ પરફેક્ટ બહાર જેવી જ રાજભોગ આઈસ્ક્રીમ બનશે. તો અમે બીજું પણ પીસીને ઉમેરી દીધું છે. હવે તેમાં થોડાક ડ્રાયફ્રૂટ ઉમેરી દઈએ. કાજુ બદામ પિસ્તાના મેં ટુકડા કરીને અહીંયા ઉમેરી દીધા છે. આ 3 મોટી ચમચી છે. તેને આવી રીતે થોડુંક હલાવી લેવું, જેથી આઈસ્ક્રીમમાં અંદર મિક્સ થઈ જાય. અને થોડાક આપણે ઉપરથી ગાર્નિશિંગ માટે ઉમેરી દઈએ. તો મેં 2થી 3 ચમચી ઉપર ગાર્નિશિંગ માટે પણ ઉમેરી દીધા છે. હવે આઈસ્ક્રીમને આપણે ફ્રીઝરમાં મૂકવાનો છે જમાવવા માટે. તો હું અહીંયા એલ્યુમિનિયમ ફોઇલ ઢાંકીને તેને ફ્રીઝરમાં મૂકી દઉં છું. આ ફ્રીઝ પ્રમાણે તમે 8થી 12 કલાકમાં આઈસ્ક્રીમ જામી જશે. તમારું ફ્રીઝ જે પ્રમાણે હોય તે પ્રમાણે તેને જમાવવા મૂકી દેવાનો. હવે જ્યારે ફ્રીઝરમાં જામી જાય આપણી આઈસ્ક્રીમ ત્યારે સર્વ કરવાનો હોય એની 5 મિનિટ પહેલાં જ કાઢી લેવાનો અને થોડોક રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનો, જેથી તમને આઈસ્ક્રીમ એકદમ કડક ના લાગે. પછી 5 મિનિટ પછી આપણે તેને સર્વ કરવાનો. તો આપણો આઈસ્ક્રીમ તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બન્યો છે અને આ રીતે તમારો આઈસ્ક્રીમ બહાર જેવો જ બનશે. તો તમે આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો.
અને જો તમને અમારી રીત સારી લાગી હોય ને હજુ સુધી અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આવી ઇઝી ઇઝી રેસિપી તમારા સુધી પહોંચતી રહે. અને હા, આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. ગાર્નિશિંગમાં હું ઉપરથી પિસ્તાની કતરણ ઉમેરું છું, તમારે જે ઉમેરવું હોય તે ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણો બહાર જેવો જ રાજભોગ આઈસ્ક્રીમ. તો તમે એન્જોય બહાર જેવો જ રાજભોગ આઈસ્ક્રીમ. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you, જય શ્રી કૃષ્ણ.